હેલો ફ્રેન્ડ, આજે આપણે Akila Kitchenમાં બનાવશું ગુજરાતી થાળી. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. પહેલાં એક કડાઈમાં આપણે તેલ નાખશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ, જીરું ને મેથી લેવાની, પછી તેમાં હિંગ ને હળદર નાખવાની. હવે આપણે આમાં કોબી, મરચાં ને ગાજર નાખી દેવાના. તેને આપણે સાતળી લેશું. સતરાઈ જાય એટલે આપણે તેમાં મીઠું નાખશું. પછી એક ટમેટું કાપેલું નાખશું. તેને હલાવી આ છે આપણો સંભારો તૈયાર. હવે પાછી એક કડાઈ લેશું, તેમાં પાછા આપણે બે ચમચા તેલ લેશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે આખું લસણ નાખશું. લસણ થઈ જાય એટલે તેમાં આપણે લીમડો નાખશું. પછી આપણે હિંગ ને હળદર નાખશું. એ થઈ જાય એટલે આપણે બાફેલા ચણા નાખી દઈશું અંદર. તેને આપણે હલાવી લઈએ. પછી તેમાં આપણે હળદર, કાશ્મીરી લાલ મરચું એક ચમચી, ધાણા જીરું બે ચમચી, મીઠું સ્વાદ પ્રમાણે. હવે આપણે તેને હલાવી લઈએ. હવે એમાં આપણે થોડુંક અડધો ગ્લાસ જેટલું પાણી નાખી ને એને ઢાંકણ ઢાંકી થવા દેશું. તો આ આપણા ચણા થઈ ગયા છે. વચ્ચે એકવાર ચેક કરી લેવાનું. આ ચણા છે તૈયાર આપણા. હવે ઉપર આપણે કોથમીર નાખી દઈએ, હલાવી અને આ ચણા છે આપણા તૈયાર, એકદમ ટેસ્ટી એવા મસાલેદાર ચણા. તો ચાલો હવે આપણે દાળ કરશું. તેને માટે એક કડાઈમાં આપણે એક ચમચો તેલ, તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, જીરું, મેથી નાખવાની, ખડા મસાલા નાખવાના, લીમડો નાખવાનો, હળદર અને હિંગ નાખવાની. પછી આપણે દાળ એમાં નાખી ઢાંકણ ઢાંકી, પછી બધી દાળ નાખી તેને હલાવી લેવાની. લીલો મસાલો નાખવાનો, કોથમીર, મરચાં, ટમેટાં, આદું હલાવી લેવાનું. આપણે તેને પાંચ મિનિટ હલાવશું, પછી ઉપરથી ગોળ નાખશું. પાછું તેને થવા દેવાની, હલાવવાની બે મિનિટ. સરસ ઉકળી જાય પછી આપણે ગેસ બંધ કરી ઉપરથી લીંબુનો રસ અડધો ફાડો નાખવાનું. આ છે આપણી ડીશ તૈયાર.